ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર jamnagar સહિત હાલારની ધાર્મિક, સામાજિક સંસ્થાઓના યોજાતા કાર્યક્રમોનો સમાચારો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. પાછલા સપ્તાહ દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમો અત્રે પ્રસ્તુત છે. જામનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ સાતના રોજ બકરી ઈદના દિવસે જૈનોના તમામ ફિરકા મળી સમૂહ કરુણા આયંબિલમાં જોડાયા હતા. બકરી ઈદના દિવસે થતી અબોલ જીવોની હત્યાને લઈ આ જીવોને શાંતિ મળે તે માટે જૈન જૈનેતરો દ્વારા આયંબિલ કરવામાં આવ્યું હતું. જામનગરમાં ઓસવાળ સેન્ટર ખાતે આયોજિત સમૂહ આયંબિલમાં જામનગરમાં તમામ સંઘોના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા તાજેતરમાં જામનગરની મુલાકાતે આવ્યા હતા. આ તકે તેમણે jamnagar ખાતે લેઉવા પટેલ સમાજની શુભેચ્છા મુલાકાત લીધી હતી. લેઉવા પટેલ સમાજના પ્રમુખ મનસુખભાઈ રાબડિયા અને સમગ્ર ટીમે મંત્રીને આવકારી શુભેચ્છા પાઠવી હતી અને સમાજ ભવન ખાતે ચાલતા વિવિધ પ્રોજેક્ટો અંગે માહિતગાર કર્યા હતા. જામનગરમાં આનંદબાવા સેવા સંસ્થા સંચાલિત શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં તાજેતરમાં ભવ્ય આંબા મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાનને વિવિધ પ્રકારના આંબાનો ભોગ ધરવામાં આવ્યો હતો. આ આંબા મનોરથના દર્શનનો ભક્તોએ લાભ લીધો હતો અને આરતી સહિતના કાર્યક્રમોમાં જોડાઈ ધન્યતા અનુભવી હતી. તાજેતરમાં અમદાવાદ ખાતે સર્જાયેલી વિમાન દુર્ઘટનાની કરુણાંતિકામાં પૂર્વ મુખ્યમંત્રી સહિત અનેક લોકોના મૃત્યુ નીપજ્યા છે. આ દુઃખદ ઘટનાને લઈ સમગ્ર દેશમાં શોક છવાયો છે, ત્યારે આ ગંભીર દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને jamnagar વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. jamnagar બાર એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ સુવા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આયુષ મંત્રાલય, ભારત સરકારના jamnagar સ્થિત આયુર્વેદ શિક્ષણ અને અનુસંધાન સંસ્થાન jamnagar દ્વારા પ્રખ્યાત એવી રામસર સાઇટ ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસને સત્કારવા તથા પ્રકૃતિ વચ્ચે યોગ થકી સ્વાસ્થ્ય સક્ષમ બનાવવાના હેતુસર યોગ નિદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઇટરાના નિયામક, રેન્જ ફોરેસ્ટ ઓફિસર સહિતના જોડાઈ યોગ કર્યા હતા. જામનગરના કૃષ્ણનગર વિસ્તારમાં દર વર્ષે ચોમાસા પૂર્વે સારા વરસાદની પ્રાર્થના સાથે લાડુ બનાવી ગાય તથા કૂતરાઓને ખવડાવવામાં આવે છે, જે સેવા કાર્ય આ વર્ષે પણ હાથ ધરવામાં આવ્યું હતું. કૃષ્ણનગર યુવા સંગઠન ગ્રુપના સાહીઠ જેટલા કાર્યકરો અને બસો પચાસ જેટલા સ્વયંસેવકોએ પંદરસો કિલો જેટલા લાડુ તૈયાર કર્યા હતા, જે લાડુ વિવિધ ગામોમાં વિતરણ કરવામાં આવ્યા હતા.
જામનગરની વિઝન ક્લબ સંસ્થા દ્વારા દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે આ વર્ષે પણ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિનામૂલ્યે ફૂલ ઝાડના રોપા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પોલીસ કર્મચારીઓને છોડનું વિતરણ કર્યું હતું. સંસ્થાના ફાઉન્ડર પ્રેસિડેન્ટ મિતાબેન દોશી સહિતના સભ્યો જોડાયા હતા. અમદાવાદમાં સર્જાયેલ વિમાન દુર્ઘટનામાં રાહત બચાવ કામગીરીમાં તંત્રની સાથે સાથે અનેક સેવાભાવીઓ તેમજ સંસ્થાઓ જોડાઈ હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ત્રીસ જેટલા સભ્યો પણ આ રાહત બચાવ કામગીરીમાં મદદરૂપ થવા માટે તંત્ર સાથે જોડાયા હતા.